હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલકોના જે પ્રશ્નો હોય છે તે આપણને જોવા મળતા હોય છે. કારણ કે મિત્રો, બે અથવા ત્રણ ચાર પશુ રાખતા હોય છે, તમારી પાસે મોટો બધો તમે તબેલો છો અને મિત્રો તમે જૂ, ચીચડ, બગાઈ અને ઈતરડીથી શું મિત્રો તમે પરેશાન છો, તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને ચૂટકીઓની અંદર ઈતરડી, જૂ, ચાચડ ને બગાઈ આ બધું ભગાવવાનો તમને એકદમ દેશી સ્ટાઇલની અંદર તમને ઉપયોગ છે તે બતાવવાના છીએ. સૌપ્રથમની અંદર વાત કરીએ તો જે જૂ, ચાચડ, ઈતરડી, બગાઈ આપણા પશુની અંદર પડવાથી આપણા પશુની અંદર ઘણી બધી બીમારીઓનો પણ આપણને સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે મિત્રો તેનાથી છે તે મિત્રો આપણે દૂધની અંદર પણ વધારો નથી કરતી શકતા, સાથે સાથે ફેંટીની અંદર પણ તેનાથી આપણને વધારો નથી મળતો. સાથે સાથે મિત્રો જૂ, ઈતરડી, ચાચડ ને બગાઈ આપણા પશુની શરીર ઉપર રહેવાથી ઘણું બધું આપણને નુકસાન છે તે જોવા મળતું હોય છે. જેટલું તમે પશુને તમે સારો સારો ખોરાક આપો છો, સારી સારી માત્રાની અંદર તમે તમે ઘણો પશુ આહાર પણ આપી રહ્યા છો, ઘણો બધો તમે પ્રકારનો અલગ અલગ ખોરાક આપો છો. કારણ કે મિત્રો આપણા પશુને છે તમે તે આપણે તાજું અને તગડું કરવા માગીએ છીએ. કારણ કે મિત્રો જે તમારા પશુ ઉપર છે તે મિત્રો ઈતરડી, બગાઈ, જૂ આ બધું છે તે તેનાથી આપણું પશુ છે તે મિત્રો સારી સારી માત્રાની અંદર તેનો વિકાસ તે આપણને જોવા નથી મળતો. કારણ કે મિત્રો શું તમારા પશુ ઉપરથી મિત્રો જૂ, ચીચડ, ત્યાર પછી મિત્રો બગાઈ, ઈતરડી આ બધું તમે ભગાવવા માંગો છો તો આ વિડીયોને તમારા સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરું જોઈ લેશો. તો મિત્રો એક જ મિનિટની અંદર ચૂટકીઓની અંદર આ બધું તમે છૂમંતર છે એ તમે કરી શકો છો. જ્યારે મિત્રો તમારે શું કરવાનું છે, જ્યારે મિત્રો તમે જૂ, ઈતરડી, બગાઈને આ બધું ભગાડવા તમે માગો છો, બરોબર, તો સૌપ્રથમની અંદર જો વાત કરીએ તો મિત્રો જ્યારે પણ મિત્રો તમારી પાસે કોઈ પણ નાનું જે તમારે સાધન છે, તમારી અથવા પાસે કોઈ બાઇક છે, તમારી પાસે કોઈ નાનું મોટું ખેતીની અંદર કામ કરતું ટ્રેક્ટર છે, જ્યારે આપણે મિત્રો જે ગેરેજની અંદર જ્યારે પણ આપણા જે બાઇક છે તેની અંદર જ્યારે આપણે ઓઇલ ચેન્જ કરાવીએ છીએ, જે બળેલું ઓઇલ છે, હવે તમારે મિત્રો જ્યારે આપણે બાઇકની અંદર ઓઇલ બદલાવતા હતા, બરોબર, એ ઓઇલ હવે આપણે ત્યાં ગેરેજની અંદર નથી આપી દેવાનું, એ ઓઇલ સીધું મિત્રો તમારે હવે ઘરે લાવી દેવાનું છે. કારણ કે મિત્રો તેનાથી જ તમે તમારા પશુ ઉપર જૂ, ઈતરડી, બગાઈને આ બધું તમે હવે છૂમંતર છે તમે કરી શકો છો. સૌપ્રથમની અંદર જો વાત કરીએ તો જે મિત્રો તમારો બળેલું ઓઇલ છે, તમારી પાસે મિત્રો બાઇક હોય અથવા મિત્રો તમારી પાસે કોઈ પણ ટ્રેક્ટર હોય, જે બળેલું ઓઇલ છે એ મિત્રો તમારે લઈ લેવાનું છે. તે બળેલું ઓઇલ છે એ મિત્રો આપણે બળેલું ઓઇલ જ યુઝ કરવાનું, કારણ કે મિત્રો જે જૂનું થઈ ગયેલું ઓઇલ ગાડીમાંથી આપણે જ્યારે કાઢ્યું તે ઓઇલ તમારે યુઝ કરવાનું છે. જ્યારે મિત્રો તમારે જે ઓઇલ લઈ લેવાનું છે તે ઓઇલ છે તે મિત્રો તેના અંદર ગાભું ડબોળી આપણે કોઈ પણ કોઈ પણ આપણા જે ગાભું અથવા હાથ હોય અથવા બ્રશ હોય તેનાથી આપણા પશુ ઉપર તમારે લગાવી દેવાનું છે. તમે આ ઓઇલ લગાવશો તો તેનાથી આપણને કોઈ પણ સાઈડ ઇફેક્ટ અથવા કોઈ આપણને નુકસાન થશે તે જોવા નથી મળે. એકદમ મિત્રો દેશી ઉપયોગ છે, કારણ કે મિત્રો તમારું ઓઇલ તમે બ્રશથી પણ તમે પશુ ઉપર લગાવી શકો છો. સાથે સાથે મિત્રો કોઈ પણ ગાભું હોય તો તેનાથી પણ તમે પોતું લગાવી શકો. કારણ કે મિત્રો જ્યારે તમારા પશુઓ ખાવાનું પાણી બાણી બધું તમે કમ્પ્લીટ કરી દીધું, કારણ કે મિત્રો તમે રાત્રે પણ લગાવી શકો છો, સવારે પણ આ તમે આ ઓઇલનો યુઝ કરી શકો છો. ત્યાર પછી મિત્રો અત્યારે આપણે સાંજે ઓઇલ લગાવ્યું તો બરોબર, તો સવારે તમારે શું કરવાનું, જે ક્લિનિક પ્લસનું જે શેમ્પૂ આવે છે તે તમારે લઈ લેવાનું છે. ત્યાંનાથી મિત્રો સવારે મિત્રો તમારા ફરીથી તમારા પશુને છે નવડાવી દેવાનું. તમે સાંજે લગાવ્યું બરોબર, તો કાલે સાંજે પણ મિત્રો તમે શેમ્પૂથી તેને તમારા સરસ રીતે બે શેમ્પૂ લઈ એક બે શેમ્પૂ લઈ તમારા સરસ રીતે તેને ફરીથી તમારે નવડાવી દેવાનું બરોબર. જો મિત્રો તમે સા કાલે સવારે ચોપડ્યું હોય તો મિત્રો બીજા દાડા કાલે સવારે પણ મિત્રો તમે તે ક્લિનિક પ્લસ શેમ્પૂથી લઈ તેને પણ મિત્રો તમે સાફ કરી દેશો તો જો જૂ ઈતરડી બગાઈ આ મિત્રો તમે ચૂટકીઓની અંદર શું મંતર છે તમે કરી શકો છો. અને મિત્રો તમે વાત કરો તો મિત્રો ઘણા જે પાછા પશુપાલક મિત્રો એ પણ કોમેન્ટ કરશે કે આપણે જે જે ગાભણ પશુની અંદર આનો ઉપયોગ કરવો જોઈએ કે ના કરવો જોઈએ, તો સો ટકા મિત્રો તમે હંડ્રેડ પર્સન્ટ તેની પણ મિત્રો ઉપયોગ કરીને તમે આ જે ઈતરડી જૂ બગાઈને જે બધું છે તમે શું મંતર છે તમે કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી આપણે મુલાકાત કરીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય સરસ મજાની એક લાઇકનું બટન દબાવી આપણા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રજા આપશો, વંદે માતરમ.